ધોળકા શહેરમાં મુહંમદી કોનવેન્ટ હાઇસ્કુલ શિક્ષણ વિભાગના શિસ્ત ભંગ કરનારા શિક્ષકો સામે કાર્યવાહી ક્યારે થશે? ધોળકાના રેનવાડા સ્થાનિક નાગરિક દ્વારા તેમની પાડોશમાં રહેતા પંજ પરવેઝ સર, જેઓ મુહંમદી કોનવેન્ટ હાઇસ્કુલ કાયમી શિક્ષક તરીકે ફરજ બજાવે છે, સાથે જ પોતાના ઘરમાં અગિયાર અને બાર સાયન્સના કોચિંગ ક્લાસ પણ ભણાવે છે, જે ક્લાસ બંધ કરાવવાના હેતુથી રેનવાડાના સ્થાનિક અબ્દુલ કાદિર દ્વારા ધોળકા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે The Right of Children to Free and Compulsory Education Act two thousand nineteen કલમ અઠ્યાવીસ અને કલમ આડત્રીસ મુજબ તથા શિક્ષણ વિભાગ ગાંધીનગરના ઠરાવ ક્રમાંકે જે શિક્ષક કોઈપણ સ્કૂલમાં કાયમી નોકરી કરતો હોય તો તેને પર્સનલ કોચિંગ ક્લાસ કરાવી શકાશે નહીં, જેથી શિસ્ત ભંગ કરી રહ્યા છે તેમ કહી શકાય. બીજું, તેઓ પોતાના ઘરમાં આ કોચિંગ ક્લાસીસ ચલાવતા હોવાથી આડોશી પાડોશીને પણ ખૂબ જ અગવડતા પડી રહી છે. સ્થાનિકો તે સંદર્ભે પંજ પરવેઝ સરને કહી કહેવા જાય તો તેઓ દ્વારા ઉદ્ધતાઈભર્યું વલણ અપનાવી જે થાય તે કરી લેવું, હું કોઈનાથી ડરતો નથી તેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જ્યારે સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઓછું લાવવા બનતા તમામ પ્રયત્નો કરાય છે, જ્યારે સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે બનતા તમામ પ્રયત્નો કરવામાં આવે છે, ત્યારે આવા પંજ પરવેઝ સર જેવા કહેવાતા શિક્ષકો દ્વારા પોતાના વ્યક્તિગત અને નાણાકીય લાભ મેળવવા સરકારની શિક્ષણ નીતિ બદનામ થાય તેવા કાર્યો કરવામાં આવે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે પોતાની મનમાની કરતા ધોળકાના આ પંચ પરવેઝ સરની મનમાની પર સરકાર ક્યારે રોક ચલાવે છે.
મારું નામ કાદિર છે. હું રેનવાડા સબીર મિલ પાસે રહું છું. મારા બાજુમાં પરવેશ સાહેબ છે, એ ટ્યુશન ચલાવે છે. એ ટ્યુશન ચલાવે છે. હું એમને બે ચાર વાર કહેવા ગયો કે સાહેબ, તમે એ ટ્યુશન કરાવો છો, મને ટ્રાફિકની ને બહુ અડચણ થાય છે. તો એ મને જેમ તેમ બોલે છે, મારી રિક્ષા બાળી દેવાની ધમકી આપે છે. ને એમના ટ્યુશનમાં કોઈ પણ ફાયર સેફ્ટી નથી, કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારનું એમની પાસે કોઈ સુવિધા નથી. ને એ મોહમ્મદી કોન્વેન્ટ હાઈસ્કૂલમાં ગવર્મેન્ટ જોબ કરે છે ને એ ગવર્મેન્ટ જોબ કરે છે તો પણ ટ્યુશન ચલાવે છે. ને મને જેમ તેમ કહે છે ને એમ કહે છે કે ચલો મારી સાથે ગાંધીનગર, એવી રીતે મને ધમકી આપે છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.